સત્તાવીસમી માર્ચે મુંબઈથી ઉપડેલી કર્ણાવતી એક્સપ્રેસ SURAT રેલવે સ્ટેશને આવી હતી અને આ ટ્રેનમાંથી કેટલાક પાર્સલ મુંબઈ સેન્ટ્રલથી ચઢાવાયા. SURAT રેલવે સ્ટેશન ઉપર ઉતરવા માટે બુક કરવામાં આવ્યા હોય ત્યારે કર્ણાવતી એક્સપ્રેસ SURAT આવતા અંદાજિત વીસ પાર્સલ પ્લેટફોર્મ પર ઉતારાયા હતા. Commercial inspector Ganesh Jadav, deputy commissioner inspector Anand Sharma પણ હાજર હતા. પાર્સલમાં શંકાસ્પદ વસ્તુ જણાય તાત્કાલિક તમામ પાર્સલને ઓફિસ લઈ પ્રાથમિક તપાસ શરૂ થઈ, જેમાં શંકાસ્પદ પશુનું માંસ મળી આવ્યું. કમર્શિયલ ઇન્સ્પેક્ટર ગણેશ જાદવે આ મામલે તાત્કાલિક રેલવે પોલીસને પણ જાણ કરી અને વીસ પાર્સલ ચેક કરાયા, જે તમામમાં માંસ દેખાયું. અંદાજિત સોળસો કિલો જેટલું માંસ પકડાયું હતું. માંસના સેમ્પલ તપાસ અર્થે એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા અને એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ આ માંસ કયા પશુનું હતું તે હકીકત સામે આવશે. પોલીસે કાર્યવાહી આગળ વધારશે. ત્યારે હાલ રેલવે પોલીસે માંસ કબજામાં કર્યું છે. આ માંસ મુંબઈથી દિલાવર નામના ઈસમે મોકલાવ્યું હોય, જે સુરતના અયુબ અને રસુલના નામ પર બુક થયું છે. નોંધનીય છે કે રેલવેના પાર્સલમાં સામાન્ય રીતે માછલી જેવું ફ્રોઝન ફૂડ આવતું હોય છે, ત્યારે આ ફ્રોઝન વસ્તુઓ ક્યારે મુંબઈથી આવતી નથી. પહેલીવાર મુંબઈથી પશુ શંકાસ્પદ માંસ રેલવેના પાર્સલ મારફતે SURAT મોકલાયું છે. Bureau report, Channel Eye Witness, Surat.